વાલા ખેડૂત મિત્રો, અમે આજે આવી ગયા છે બામણ ગામ. બામણ ગામની આ તમને એકદમ લાઈવ રિઝલ્ટ બતાવીશું. જો તમને આ છે બામણ ગામની એકદમ લાઈવ રિઝલ્ટ છે. હજુ રોપી છે, આ વરસાદના પાણીમાં રોપેલી છે તમાકુ અને લાઈવ રિઝલ્ટ છે. જો તમે એકદમ તમાકુની ખુમાસ, વિકાસ, પાન પાનની જાડાઈ કેટલું જોરદાર છે. આખી તમાકુ જો તમે, એકદમ લાઈવ રિઝલ્ટ છે. જબરજસ્ત ક્વોલિટી નંબર વન, એકદમ તમાકુની અંદર જબરજસ્ત રિઝલ્ટ છે. અને સક્કરિયા આ છે, અમારા ખેડૂત મિત્રએ કર્યા છે સક્કરિયા. જુઓ તમે, આ છે સક્કરિયામાં મારે ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ અને રૂટ પરિવર્તન અને ઉપર છે ક્રોપ પરિવર્તન, એક્ટિબાસી બ્લોમ ફાસ્ટ પેસ્ટ ઓર્ગોનો છંટકાવ કરેલો છે અને એકદમ નજરની સામે આ છે ભૂમિ પરિવર્તન. જુઓ તમે, તમારે પણ આવું જોરદાર એકદમ કચકડા જેવું રિઝલ્ટ જોતો તો મારો સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. તો મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ. અપ નવી તેમને અપડેટ્સ મળતી રહેશે. જય જવાન, જય કિસાન.